ભાજપના નેતાઓ શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ નહીં તો ડૂબ કરો, ડૂબ કરો, ડૂબ કરો.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એટલે કે MB News ગુજરાતમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું, તમને લોકોને ખ્યાલ જ છે કે વડોદરાની સ્થિતિ જે વરસાદના કારણે જેવી કપરી બની હતી તેના વિશે. ત્યારે મિત્રો, હવે વડોદરાની જે પરિસ્થિતિ જે પૂરના લીધે જે પણ લોકો અને જે પણ પરિવાર સમગ્ર ઘર ખોઈ દીધા, ઘરની ઘર સામગ્રી ખોઈ દીધી, ત્યારે મિત્રો હવે કોંગ્રેસના નેતાઓ પણ આ બાબતને લઈ મેદાનમાં જોવા મળ્યા છે. ત્યારે ભાજપના નેતાઓને તો કોંગ્રેસે એટલે પ્રજાએ સાંભળી નથી, પરંતુ એ કોંગ્રેસના નેતાઓ પ્રજાને સાથે લઈ અને કલેક્ટરને રજૂઆત કરવામાં આવે છે. ત્યારે મિત્રો, ભાજપના નેતા દ્વારા જે પણ આ બળજબરીપૂર્વક જે ખોટા વાયદા કર્યા અને જે ખોટી રીતે એપાર્ટમેન્ટને સ્કૂલો અને બિલ્ડિંગો જે બનાવી છે તેને લઈ અને કોંગ્રેસ દ્વારા ઉગ્રમાં ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. અને વડોદરાની પ્રજા માટે જ્યારે સમગ્ર જગ્યાએથી એક શું કહેવાય પૂર જેવી સ્થિતિના કારણે સમગ્ર નુકસાન થયું છે, ત્યારે મિત્રો આને વળતર ચૂકવવાને બદલે તમે 2500 2000 રૂપિયા આપીને શું અમને ભીખ આપો છો તેવા પણ આરોપ કરવામાં આવ્યા છે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે કોંગ્રેસના નેતાઓ દ્વારા કલેક્ટરને રજૂઆત તો કરવામાં આવી, સાથે સાથે ભાજપ સરકારને પણ ઉધડી લીધી હોય તેવું લાગી રહ્યું છે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે કોંગ્રેસના નેતાઓ દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી, ત્યાર પછી શું નિવેદન અને શું બ્રાઇડ આપવામાં આવી તે જોઈએ.
નેતાઓના પાપે જે વડોદરાની પ્રજા પૂરમાં છેલ્લા 4 દિવસથી જીવન ત્રસ્ત થઈ ગયું, એના માટે જવાબદાર આ વડોદરા શહેરના ભાજપના કોર્પોરેટરો, ભાજપના મેયર, ભાજપના ડેપ્યુટી મેયર, ભાજપના ચેરમેન, એમના દંડક, એમના ધારાસભ્યો ભાજપના, એમના સાંસદ, જે લાખો વોટોથી ખોબે ખોબા ભરીને વોટ આપ્યા એવા સાંસદ, તમે બધા જ જવાબદાર. કારણ કે આ વડોદરામાં પૂર પહેલી વખત નથી આવ્યું. આ વિશ્વામિત્રીના જે વહેણ વડોદરામાં પહેલી વખત બહાર નથી આવ્યો. 2005 હોય, 7 હોય, 19 હોય કે મહિના પહેલા 2024. અરે મહારાજા સયાજીરાવ ગાયકવાડે જે કાલા ઘોડા બનાવો ને, એમના સમયમાં કોઈ દિવસ પાણી થઈ ઘોડાના પગ પર નહોતું વળગતું, અને તમારા રાજમાં તો ઘોડાના મોઢા પર નીકળી ગયું. આ વિશ્વામિત્રીના કોતરો કોને દબાણ કર્યા છે? વડોદરાની જાહેર જનતાને ખબર પડી ગઈ કે તમારા ભાજપના કયા કોર્પોરેટરનો બંગલો છે, સયાજી હોટલ છે. જે બિલ્ડરો ભાજપને ફંડિંગ કરે છે એમને ગેરકાયદેસર બાંધકામની રજા ચિઠ્ઠી કોને આપી? આ અઘોરા મોલ, આ ભ્રષ્ટાચારનું જીવતું જાગતું કેન્દ્ર, આ સંજયનગર, ગરીબોના આવાસ લઈ લીધા, ઝૂંપડાઓ તોડી કાઢ્યા, ભૂકી કાસ, રૂપારેલ કાસ, મસિયા કાસ. આ 30 વર્ષથી ભાજપ વડોદરામાં શાસન કોનું? ભાજપનું. મેયર ભાજપના, ધારાસભ્ય ભાજપના, સાંસદ ભાજપના. તો ભાઈ સયાજીના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, તમે શું કર્યું? અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, તમે શું કર્યું? માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલ, તમે શું કર્યું? અરે વડોદરા સિટીના ધારાસભ્ય મનીષાબેન, તમે શું કર્યું? અને જે ભાજપના દંડક, દંડક, દંડક એટલે મોનિટર, બાળુભાઈ શુક્લા, તમે શું કર્યું? તમે તો સાંસદ પણ હતા, તમે તો મેયર પણ હતા. કેમ તમે વડોદરાની પ્રજાને મોતના મોંમાં મૂકી દીધી? કેમ તમે આજોમાંથી પાણી છોડ્યું તો વડોદરાની પ્રજાને ચેતવણી કેમ ના આપી? વિશ્વામિત્રી 214 સપાટી આજોમાં ક્રોસ થઈ ગઈ. વિશ્વામિત્રીના પાણીમાં જે કોતરો મહારાજા સયાજીરાવ ગાયકવાડ બન્યા હતા, એ કોતરો પર મકાનો કોના છે? બધાને પ્રજાને ખબર પડી ગઈ. તોડો, જેસીબી મશીન લઈને જાઓ, બુલડોઝર લઈને જાઓ અને તોડો આ ઇલીગલ કન્સ્ટ્રક્શનને. તમને ખબર છે અને વડોદરાની પ્રજાને પણ ખબર પડી ગઈ છે હજુ પણ. અને આ માનવ સર્જિત કે કુદરતી નથી, એટલે તો વરસાદ નથી પડ્યો જેટલા વડોદરામાં પાણી ભરાયા. અને વરસાદ બંધ થઈ ગયા, 72 કલાક થઈ ગયા તોય પાણી ના ઉતર્યા. શરમ આવી જાય ભાજપના નેતાઓ, ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો. તમને વડોદરાની પ્રજાએ ખોબે ખોબા ભરીને વોટ આપ્યા છે. શરમ કરો ભાજપના નેતાઓ. અરે ગૃહમંત્રી, તમારું કામ આ ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા સાચવવાનું છે. તમારું કામ અડધી રાત્રે આવીને સફાઈ જોવાનું નથી. સફાઈ કરાવવા માટે વડોદરામાં પ્રજાએ ભાજપના કોર્પોરેટરોને વોટ આપ્યા અને એ પણ મોદી સાહેબનો ચહેરો જોઈને આપ્યા. કોઈ વડોદરાની પ્રજા ભાજપના પોતાના વોટના કોર્પોરેટરને નથી ઓળખતી, નામ નથી ખબર. નામ મોદી સાહેબને જોઈને વોટ આપ્યા હતા અને મોદી સાહેબને પણ વોટ આપ્યા હતા. આના માટે આપ્યા હતા કે વડોદરાને પાણીમાં ડૂબાડશો? શરમ કરો ગૃહમંત્રી, કાયદો અને વ્યવસ્થા જાળવો. અને તમે તો વડોદરાના પ્રભારી છો, તમને ખબર છે કે તમારા ભાજપના કયા નેતાઓનો ગેરકાયદેસર બાંધકામ છે. તોડાવો ને, તમારી સરકાર છે, નળિયેથી તળિયા સુધી તમારી સરકાર છે. મેયર તમારો છે, ધારાસભ્ય તમારા છે, સાંસદ તમારા છે. દિલ્હીમાં તમે છો, ગુજરાતમાં તમે છો, તો હવે શું બાકી રહ્યું? અને આર્થિક સહાયના નામે વડોદરાની પ્રજાની મજાક ઉડાવો છો. 100 રૂપિયા કેશ ડોલ, શરમ નથી આવતી? 100 રૂપિયા કેશ ડોલ અને 18 વર્ષથી નીચેના છોકરાઓને 60 રૂપિયા. શરમ કરો. તમે ભ્રષ્ટાચારથી આ સ્માર્ટ સિટી સ્માર્ટ સિટી કરીને આ વડોદરામાં સ્માર્ટ ભ્રષ્ટાચાર કરીને તમારા ટેકનોક્રેટ મેયરો કરોડપતિ અબજોપતિ થઈ ગયા. દુબઈમાં અને ઓસ્ટ્રેલિયામાં પ્રોપર્ટી છે, બંગલા છે. પ્રજાના વેરાના પૈસા, પ્રજાના વેરાના પૈસાથી જે ટેક્સ ભરે છે પ્રજા, એના પૈસાથી ભાજપના નેતાઓ કરોડપતિ થયા, અબજોપતિ થયા. અરે સાયકલના ઠેકાણા નતા. અહીંયા હોસ્ટેલમાં 10 બાય 10ની ઓરડીમાં મેં જોયેલા છે. બહારથી આવ્યા હતા, હોસ્ટેલમાં રહેતા હતા. આજે અબજોપતિ, દુબઈમાં પ્રોપર્ટી. આ પૈસા કોના? આ મારા વડોદરાના પૈસા છે. જવાબ આપવો પડશે તમારે.
તો મિત્રો, વિડીયો જોયો ને આ હતા કોંગ્રેસના નેતાઓ. તો કોંગ્રેસના નેતાઓ દ્વારા વડોદરામાં જે પણ પૂરની પરિસ્થિતિ થઈ તેને લઈને સરકાર ઉપર આકરા પ્રહારો કરવામાં આવી રહ્યા છે. ત્યારે મિત્રો, ગૃહમંત્રીને પણ એક વિનંતી છે કે તમારું કાયદો અને વ્યવસ્થા જાળવવાનું કામ છે, નહીં કે સફાઈ કર્મચારીની મુલાકાત લેવાનું. તો વડોદરાની જનતા અને વડોદરાના લોકો માટે હવે કોંગ્રેસ મેદાને આવતી હોય તેવું લાગી રહ્યું છે અને કોંગ્રેસ સરકાર અને કોંગ્રેસના નેતાઓ દ્વારા હવે ભાજપને આડે હાથ લેવામાં આવી રહ્યા છે. ત્યારે મિત્રો, હર્ષ સંઘવીને પણ ઉધડો લેવામાં આવ્યો અને ભાજપ સરકારને પણ ઉધડી લેવામાં આવી. તો ખરેખર મિત્રો, કોંગ્રેસના નેતાઓ દ્વારા જે પણ આરોપ પ્રતિ આરોપ લગાવવામાં આવી રહ્યા છે તેને લઈ તમારું શું માનવું છે તે પણ કોમેન્ટ કરીને જણાવજો. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં એટલું. ફરી મળીશું એક નવા સાથે, નવા અહેવાલ સાથે. જય હિન્દ, વંદે માતરમ.